બનાસકાંઠા પાલનપુરમાં રખડતા પશુઓ મામલે જીવદયા પ્રેમીઓ અનોખું અભિયાન શરૂ કર્યું. શહેર અને હાઈવેના માર્ગો ઉપર ફરતી ગાયો અને નંદીને રેડિયમ બેલ્ટ લગાવી અકસ્માત ઘટાડવા પ્રયાસ કરાયો. જાહેર માર્ગો ઉપર રખડતા પશુઓને લઈને અવારનવાર સર્જાય છે અકસ્માત, ત્યારે ગૌસેવકો અભિયાન શરૂ કરી રેડિયમ બેલ્ટ લગાવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજ રોજ આપણા પાલનપુર શહેરની અંદર જે માર્ગ અકસ્માતમાં હાઈવે ઉપર ઘણી બધી ગૌમાતાઓ દેવલોક પામતી હોય છે, ત્યારે પાલનપુર ગૌસેવા ટીમ અને પાલનપુરના ગૌપ્રેમી અને જીવદયા પ્રેમી મિત્રો ભેગા મળી અને નિરાધાર રસ્તા ઉપર, હાઈવે ઉપર બેઠેલી ગૌમાતાઓના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવવામાં આવે છે. આ બેલ્ટથી રસ્તામાં બેઠેલી ગૌમાતા દૂરથી રિફ્લેક્ટ લાઇટના લીધે બેલ્ટમાં લાઇટ ચમકે અને એના લીધે કોઈ પણ વાહન માર્ગ અકસ્માતમાં આ ગૌમાતાનો જીવ બચી જાય, સામે કોઈ પણ વાહન ચાલક હોય તો એનો પણ જીવ બચી જાય. એના માટે આપણે માર્ગ અકસ્માતમાં કોઈ પણ પ્રકારનો ગૌમાતાને નુકસાન ન થાય અને જાનહાની ન થાય એના માટે આપણે હાઈવે પર રખડતી ગૌમાતાઓના ગળામાં રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા છે. આ તમામે તમામ ગૌપ્રેમી મિત્રો હર વર્ષે ચોમાસાની સિઝનમાં સૌથી વધારે ગૌમાતાઓ મચ્છર કરડવાના લીધે માર્ગ ઉપર બેસતી હોય છે અને એમાં એ ગૌમાતાઓને બચાવવા માટેનો આ એક અમારો ઉદ્દેશ્ય છે. તો દરેક જીવદયા અને ગૌપ્રેમી મિત્રોને વિનંતી છે કે આપ પોતપોતાના વિસ્તારમાં આપનાથી થાય એ રીતે જેટલા પણ બેલ્ટ થાય એવી રીતે આપણે જાતે મહેનત કરી અને દરેકે દરેક વિસ્તારની અંદર હાઈવે ઉપર જે બેઠેલી ગૌમાતાઓ છે એમને ગળામાં રેડિયમ બેલ્ટ લગાવીએ, જેથી કરીને માર્ગ અકસ્માતમાં ગૌમાતા મૃત્યુ પામતી બચી જાય અને સામે કોઈ પણ માર્ગ અકસ્માતમાં વાહન ચાલકનું પણ જીવ બચી જાય. તો આપ સૌને બસ આટલી વિનંતી છે. અમારી ગૌ સેવા હેલ્પલાઇન ટીમ અને ગૌમાતા બચાવો અભિયાન ટીમની સાથે તમામે ગૌ ભક્તો અને જીવદયા પ્રેમીઓની આટલી વિનંતી છે. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગૌ માતા.
જય ગોપાલ.
જય ગૌ માતા.
જય ગોપાલ.